Advantage Bharat, Indian Chemicals and Petrochemicals Paving the Future theme ઉપર ઇન્ડિયા કેમ 2024 13મું આંતરરાષ્ટ્રીય એક્ઝિબિશન અને કોન્ફરન્સ 17-19 ઓક્ટોબર 2024 બોમ્બે એક્ઝિબિશન સેન્ટર, મુંબઈ ખાતે થવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી અનુપ્રિયા પટેલના અધ્યક્ષસ્થાને ગુજરાત સરકારના ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, ગ્રામીણ વિકાસ, શ્રમ અને રોજગાર કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં તેમજ ફિક્કી ગુજરાતના સહયોગથી ગુજરાત ઇન્ડસ્ટ્રી મીટ કાર્યક્રમ અમદાવાદ ખાતે યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના રસાયણો અને પેટ્રોકેમિકલ ક્ષેત્રનું ભાવિ અતિ ઉજ્જવળ છે. રાજ્યનું વ્યૂહાત્મક સ્થાન, મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બિઝનેસ ફ્રેન્ડલી નીતિઓને રોકાણ માટે પસંદગીનું સ્થળ બનાવ્યું છે. આ પ્રસંગે નિવેદિતા શુક્લા વર્મા, સચિવ, કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ્સ વિભાગ, ભારત સરકાર, શ્રી દીપાંકર એરોન, સંયુક્ત સચિવ, રસાયણ અને પેટ્રોકેમિકલ્સ વિભાગ, ભારત સરકાર, શ્રીમતી મમતા વર્મા, અગ્ર સચિવ, ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગ, ગુજરાત સરકાર, શ્રી સંદીપ સાંગલે, ઉદ્યોગ કમિશનર, શ્રી રાજીવ ગાંધી, ફિક્કી ગુજરાત ચેરમેન, શ્રી દીપક મહેતા, ચેરમેન, ફિક્કી કેમિકલ કમિટી અને મોટી સંખ્યામાં ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા.